બધા મજા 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 છે. અમારે શેઠ આવ્યા ને રાજ્યો ભાઈગો હે, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો.
સાચું કાંઈ મત.
અને હસમુખ દબાઈને ઊભો હોય ને કેવલો મશીને જોઈ લ્યો સોટી પડ્યો. જોઈ આપણે દીપકભાઈ કેલી બાજુ જોરિયામાં તમને દેખાડું. જો જોરિયા જોરિયા દેખાણા દેખાણા જો બે ઊભા, ભરતભાઈ દીપકભાઈ બે ભેગા ઊભા જોઈ લ્યો. દીપકભાઈ હમણાં જોવે ને ત્યાં ઊભા છે. બહુ હું ઝૂમ કરીને જોઈશ ને તો દેખી જાઓ મિત્રો, આપણી કટ થઈ જાય અહીંથી. બસ અહીંયા સાનું મને ઊભા ઊભા જોઈ લે, દબાઈ ગયો કે ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો. હસમુખ હસમુખ જો કેવલો જોવાય ચકરીમાં કંઈક માથે.
દસ એમએમ
આ તો મોટો બીકણો હે, ભાગો.
ભાગો ગેસ ભાગ ગેસ ને ભગા ભેગા.
તો ગાઈસ હાલો ગાઈસ, તો આપણે આવી ગયા અટાણ પટમાં ને એ બહાર છે, આપણને કોઈ દેખતું નથી. જોઈ લ્યો અહીંયા એરિયો સુમસામ. તો રાજ્ય રાજ્ય આપણે હંતાઈ જવું. એક તો લાઇટ નથી ને ગાઈસ, બીક બહુ લાગે હો શેઠને. અહીંયા હંત અહીંયા મશીન ગાડવામાં સેફટી એવી છે ને, અહીંયા જ ઊભું રહેવું પડે, બાકી બધે કેમેરા દેખી જાય. કા કેવલા કંઈક કેને બે એક શબ્દ
હું કઈ આગો યાર,
હસમુખભાઈ તમે એક શબ્દ કહેતો ભાઈ. અચમુક
હાલ
લેતો.
હાલો ગાઈસ, નખ કાપવા.
હાલ. અરે એવું હોય એમ કે ને હાલ ને કટ
હાલો ગાઈસ, ક્યાં નેલ કટર? હાલે કેવલે નેલ કટર કર્યું. હાલો તો હસમુખને દ્યો ભાઈ, કાપાઈ કાપી નાખ હસમુખ,
કાતર ના કપાઈ ગયા ને.
આ મોટું નેલ કટર છે, આ તમારે પરચેસ કરવું હોય તો અમારા
બાયોમાં લિંક મળી જાય.
બાયોમાં લિંક મળી જશે. આ નખ કટર મિત્રો એવું ફાયદાવાળું છે ને,
કઈ બાયુમાં
ફાયદાવાળું છે કે આજ આપણે નખ કાપ્યા હોય ને તો સવારે પાછ પાવડા જેવા થઈ જાય.
કઈ બાયુમાં નખ મળી જશે
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હા હું કે હે યાર, જો તો ખરો રાજભાઈ, તમારે નેલ કટર વિશે કંઈક એવું નેલ કટર દેખાડવું. અહીંયા ચાલો તમે ખાલી આ નેલ કટર વિશે થોડુંક પ્રમોશન કરો તો, થોડુંક પ્રમોશન.
આસુભાઈ?
લાવો તો એ નેલ કટર, એ એ નાનું છે, હું મોટું લઈને આવું.
હા હા લેતા આવો લેતા આવો. રાજ્યો ગાઈસ નેલ કટર મોટું લેવા ગયો હસમુખ કે.
કેવો કાઢ તો ઊંધો હાથ પડે.
હા.
તો ગાઈસ શેઠ હજી આવી ગયા છે, બહાર ઊભા છે, અમને બીક અહીંયા બહુ ફૂલ લાગે એટલે દબાઈ ગયા મશીનમાં. આ નેલ કટરથી નખ કાપે છે કેવલો. અચાનકથી આવી ગયા ને ભાઈ અમારો કેમેરો બંધ કરી દીધો હતો અમે, અને હાઈકા હારા હારા ચા કરવાનું કીધું છે, કેવલો ચા કરવા ગયો ને બાકી બધા જોવો જ્યાં પવા ઠોકે. આ
कौन है ये लोग? कहां से आते हैं ये?
વિરલભાઈ તમને નતો દેખાતો ને, બહુ મોટો પવા ઠોકે. એ જો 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 કાણી આંખે જોવે, જોઈ લે હમું, જોઈ લે જોઈ લે. એ એ પાછું મારવાની ધમકી દે ભાઈ, એને વિશે હવે આપણે કાંઈ બોલશું નહીં. અને હસમુખ તો જો હજી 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 ઊભો નખ કાપે, એને હજી હાઈકો નથી હરખાય. મને રાજ્યને રાખી લીધા ભાઈ.
તો અત્યારે બધા છે ને કજિયો થઈ ગયો છે ને, બધા આપણા બાજે. જો જો હસમુખ હે ને કાલે ગ્લાઇન્ડર માર્યું ને એમાં કંઈક ભાઈ રામાયણ થઈ હતી, તો આ રાજ્ય થોડુંક સમાધાન કરાવે છે. આ દીપંદર ને આ વિશાલ ને ગોલું તેને ગરમ થઈ જાય રે હસમુખિયા ઉપર. જોઈ લે જોઈ લે, ગોલીઓ જોઈ લે, ગોલીઓ જોવો તો.
कौन? ओ ओ वो भी वापस आ जाता था, ये, ये ऐसे मार के वापस आ जाता, मैं चेक कर दो। वो नया लड़का उसने लिया, ज्यादा लिया मैंने।
હાલો ભાઈ, આને બાજવા દો, આપણે કામ કરો ને કે આપણને શેઠ હાંકી લે છે. હસમુખભાઈ બાજી બાજીને અહીંયા જો, અહીંયા મુન્નાભાઈને એરિયો સાફ કરવા અમે આવી ગયા. મુન્નાભાઈ ચાલો અમારે ભેગા. શું કે મુન્નાભાઈ, થોડુંક કંઈક બોલી દો ને, લાઈક શેર સબસ્ક્રાઈબ
કરી નાખજો બે
આ બધાને કરી નાખજો કાંઈક કલ્યાણ.
હાલે લાઈક શેર
કલ્યાણ.
લાઈક ઓર
હા હા, રાજ્ય કંઈક.
વધારે નહીં, બીજું કઈ ન કહેતા,
હા
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હા,
બીજું ન કરતા હો મારે એક આ થાય છે
તો હવે હાલો હાલો થોડુંક કામ કરી લઈ રજીયા, હમણાં ચા આવે.
અમે હમણાં વિડીયો નાખવાનું રહેતે નથી ભાઈ.
હા મુન્નાભાઈ આપણે વિડીયો નાખ્યો, એનું કંઈક કરજો તમે, જોઈ યાર કલ્યાણ એનું કરવાનું. અને આપણે આ કેવલ પાલ, આ ગેમિંગ વાળા જોઈ લ્યો, બધા ભાઈ યુટ્યુબર જ ભેગા
કંઈક કરવાનું.
એ કરી નાખજો ફટાફટ.
થયા. તો હાલો હવે એમ ફટાફટ થોડાક ખારી લે લાકડા. મિત્રો હે ને હવે આપણે એક ચા આવી ગયો આપણે વિરલભાઈ, ઠંડો ઠંડો, ઓલા ઠંડો ઠંડો હું ગરમ ગરમ ચા બનાવી
गजब बेइज्जती है।
ચા બનાવી આવ્યો, ચા પી લે. હારો બનાવ્યો ને વિરલ? તને યાર દોઢસો રૂપિયા દીધા ચા બનાવવાના. કેટલા લાત માંગે ગજનું. હાલો ચા પી લે મિત્રો, આપણે પછી મળીએ. જોઈ લે પેલા ટેસ્ટ કરી કેવો છે એ. હા એ હજી હેનો ડખો તારે. જો અત્યારે આપણે ચા પાણી પીને થોડીક વાર અડધી કલાક બેઠા હતા તો આપણે પ્લાયની ગાડી આવી ગઈ, તમને બતાડું. જો હા, જો પ્લાયની ગાડી આવી ગઈ છે. અને અહીંયા આપણે બ્લોઅરની બાજુમાં તમને ખબર હોય તો જૂનો થપ્પો પડ્યો હતો, વિડીયોમાં તમે જોયો હશે ક્યારેક. એ થપ્પાને આપણે ફેરવીને આલી બાજુ લીધો છે. આ મુન્નાભાઈનો એરિયો છે ને એલી બાજુ લીધો છે લીધો છે અને આપણે બીજી નવી પ્લાય આવે ને એ ત્યાં રાખવાની, કેમ કે જૂની પ્લાય પહેલાં કાપવાની છે, પછી નવી પ્લાય કાપવાની છે. એટલે આપણે બધું બદલાવે છે અને પછી ગાડી ઉતારવાની છે. આખો બોલેરો ભરાઈને આવ્યો છે. તો આપણે દીપેન્દરને ઉતારે. તો ત્રણેક બોલેરા આવવાના છે સેટ એવું કહેતા હતા. તો ત્રણેક બોલેરા આવશે એટલે ત્યાં તો નહીં હમાય તોય આની ઉપર થોડીક રાખવાની છે. તો અત્યારે એક બોલેરો આવ્યો છે, એમાં લગભગ સોની આસપાસ હશે, સો પ્લાય તો હશે. અને આ બધા હારે છે ને હું અહીંયા ભાઈ ગોઠવું, અહીંયા જો લાઈન ક્લિયર કરવાની હોય, અહીંયા ખૂણો સેન્ટર બરોબર રાખવાનું, એક અહીંયા રાખવાનું, બંને બાજુ હરખું કરવાનું હોય. ચાલો મળીએ પછી, હવે થોડીક વાર કરી લઈએ.
કામ. ગાડી તો ફાઇનલી ખાલી કરી નાખી અને આપણે જો વિશાલભાઈ ગણતરી મારે છે વहाँ,
એક જ ગીતમાં
ये गिनती लगा रहा, देखो ऊपर सिर पे कपड़ा बांध के पूरा गिन रहा यार।
એમાં લેવાનું.
અને આ તમે આપણે જો બોલેરો ખાલી આગો રહેતો હોય ભાઈ. ગોલુ ગોલુ હટ જાવ યાર. ભાઈ આપણે ઉતારી નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું. થપ્પો તમે જોવો હો ને કેવડો કરી નાખ્યો ને, હાથ જોવો આમ જોવો કારા કરી નાખ્યો. એટલી મહેનત કરી હો ભાઈ, અડધી જ કલાકનો કક. એ તારે કાંઈ ન થયું ભાઈ, કામ કરીને થાય અહીંયા કારા.
મારા કઈ ખોટું કા?
કાં યાર દેખાવ થોડા
બીજું
દેખાય ભાઈ, તમે કોમેન્ટ કરો આમાં તમને હાથ કારા દેખાય.
બીજું બીજું કઈ બતાવો, બીજું સારું સારું.
A few moments later.
મિત્રો અત્યારે આપણે કારખાનેથી આવી ગયા છે ઘરે અને બહુ જ લેટ થઈ ગયા હતા ભાઈ. કારખાનેથી તો વહેલા જ છૂટી ગયા હતા, પણ ઘરે વિડીયો બનાવવામાં લેટ થઈ ગયા હતા, કારણ કે અમે કારખાનેથી છૂટી ગયા હતા સાત વાગે. ભાઈ એને દીપકભાઈને કંઈક કામ હતું એટલે ઘરે વયા ગયા હતા ને અમારે બધાની છૂટી થઈ ગઈ હતી એટલે આપણે સાત વાગે ઘરે આવી ગયા હતા. પણ ભાઈ રસ્તામાં થોડુંક લાકડા ને બધું લેતા આવ્યા એટલે થોડુંક કામ હતું. અને બાકી તો ઘરે આવીને અત્યારે ભાઈ ખાઈ પી લીધું છે ને પછી વિડીયો ચાલુ કર્યો છે આપણે. ખાઈ પી નિરાંતે બેસી ગયા ને આઠ વાગી ગયા છે, તો વિડીયોમાં હવે એન્ડ આપવાનો છે ભાઈ. આપણી ચેનલ ભાઈ કોઈ સબસ્ક્રાઈબ હજી કરી નથી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો યાર. અને આપણે આજે આગળ વધવાનું છે, આમાં તમે સપોર્ટ યાર દેખાવો દેખાડો હમણાં અત્યારે. અને બાકી તો બસ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહ્યો એટલે બસ મજા મજા જ છે આપણે. અને બાકી મળીએ હવે નવા વિડીયોમાં, તો ત્યાં સુધી.